નમસ્તે મિત્રો, Pallavi Harshvadan Antani, psychiatric social worker, friends, and હું અહીંયા આવી છું લઈને ટહુકો છાસઠમો. વચ્ચે ટાર્ગેટને એની વાત ઇંગ્લિશમાં મેં એક ટોક આપી છે, પણ એને ટહુકામાં નહીં ગણું. તો આપણો આ છાસઠમો ટહુકો છે. આગલા બંને ટહુકાને સરસ પ્રતિસાદ, ટહુકો અને પેલી ટોક બેને સરસ પ્રતિસાદ મળ્યો છે. મિત્રો, ખાસ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, મેં તમને ઘણી વખત કહ્યું છે કે તમે જો આ જે વિષય મેં વચ્ચે લીધો છે, તમે જો વાંચ્યો હોય તો, સાંભળ્યો હોય તો, સોરી, કે વર્ક પ્રેશર અને ટાર્ગેટ પૂરું કરવાનું જે એને લીધે જે પ્રશ્નો ઊભા થાય છે, એનું મારી એકદમ ઇમિડિયેટ ડિમાન્ડ હતી એટલે કહેવું પડ્યું, સજેશન હતું. આ જે ટહુકો છાસઠમો છે એ સમસ્યા યુવકોની, એના ઉપર મેં લીધો છે ને થોડાક મારા વિચાર ઉપરથી ને થોડાક ઘણાનું એવું સજેશન હતું અને એ અંગે મેં સ્મોલ રિસર્ચ કરવાની શરૂ એ કરી છે. આ તો બહુ જ પ્રાઇમા ફેસી છે, પણ હું મને થયું કે શેર કરું આજે. હા, અને મિત્રો, તમારા એવા કોઈ વિષયો તો મને જરૂર જણાવશો તો થોડું એક્ટિવ પાર્ટિસિપેશન થાય. હું તો શોધીને બધાને મળીને એમાંથી તારતમ્ય કાઢીને એવા વિષયો લઈને આવતી જ હોઉં છું. હા, કારણ કે આ ટહુકો છે ને આપણે રોજબરોજના જે પ્રશ્નો છે એમાં કંઈક ઇન્સાઇટ મળે, હા, એ પ્રકારનું ઇનફોર્મલ ડિસ્કશન કરીએ છીએ તો એને અમુક દિશા તરફ તો લઈ જ જતા હોઈએ છીએ. એમાં મેં કહ્યું કે એક નાના સંશોધનનો અથવા તો મારા કંઈ કાઉન્સેલિંગનો કે અનુભવનો અંદર સાર તો હોય જ છે. તો આપને એવા કોઈ વિષયો હોય તો મને જરૂર કહેશો મિત્રો. મેં યુવકો સાથે ઘણું કામ બહુ પહેલાં કર્યું હતું, તો મિત્રો એવો વિચાર આવ્યો કે પહેલાં જે મેં કામ કર્યું છે એના પ્રશ્નો જુદા હતા અને હવે ઘણો બધો જમાનો બદલાઈ ગયો મિત્રો, ને એના પ્રશ્નો જુદા હોય છે. એટલે પહેલાં મેં એનો તુલનાત્મક પોઈન્ટ કાઢીને અભ્યાસ કર્યો અને પછી અમુક નાના સેમ્પલ બધા અમુકની સાથે વાતચીત કરીને પૂછવા સમજવા ટ્રાય કરી કે એ લોકોના અત્યારના સંજોગોમાં કયા પ્રશ્નો છે. બહુ નિખાલસ રીતે આજકાલના યુથ તો તમને કહેતા હોય છે, they are very clear, very logical. કોઈ પણ હોય આ પેઢીમાં એ તો છે જ મિત્રો. હા, તો મેં વાત કરી એના પરથી ઘણા પ્રશ્નો નીકળ્યા છે. તો પહેલાં હું બે સમયની થોડી ચર્ચા કરીશ, ત્યાર પછી અત્યારે કેટલા પ્રશ્નો યુથના મનમાં હોય છે એ લઈને આ ટહુકો આપણે અધૂરો રાખીશું, કારણ કે એનો અભ્યાસ તો ચાલુ જ છે, એટલે એમાં નવા નવા મુદ્દા ઉમેરાતા જશે મિત્રો. તો આજે યુવકોનો જે અભ્યાસ કરીને જે સમયાંતરે જુદા જુદા પ્રશ્નો બદલાતા રહે છે, હા, તો એના પ્રશ્નો જુદા છે ને ભણી ગણીને સેટલ થઈને કમાતી જે યુવતીઓ છે એના પ્રશ્નો ઓર છે. હા, પણ યુવતીઓનું પલ્લું મને ભારે લાગે છે. અત્યારે યુવકોની ઘણી ફરિયાદ છે. ફરિયાદ એટલે એ લોકોને ઘણો સેટલ થવાના કનેક્ટેડ પ્રશ્નો છે. તો પહેલાં એ લોકોની વાત લઈશું મિત્રો. આજકાલ તો સ્ત્રીઓ ઘણી બધી આગળ, યુવતીઓ વધી ગઈ છે, એટલે પહેલાંના પક્ષે તો જે મમ્મીઓ શીખવાડતી કે બીજા ઘરમાં એડજસ્ટ થવાનું જ છે, અને નાની નાની વાતો હતી મિત્રો કે અમુક જાતનું તમને રાંધતા, એ લોકોના ચોઈસ પ્રમાણેની રસોઈ, એના પ્રમાણેનું તમારું વર્તન ને એના સોશિયો ઇકોનોમિકલ સ્ટેટસ પ્રમાણે રહેવાનું, એવું અમને તો નાનપણથી શીખવાડવામાં જ આવેલું. એટલે જાણે અહીંયા એડજસ્ટ થઈને અમારો વટ પડે ને બહુ સરસ સાસરામાં સમાઈ ગઈ છે, સાસરામાં પિયરનું નામ દીપાવે છે, આ આ પ્રકારમાં અમને તો બધું સારું લાગતું. હા, અને મમ્મીએ શીખવાડ્યું હતું, સાસુ જે શીખવાડતા હતા એ શીખતા હતા, કારણ કે ભણી ગણીને આવ્યા હોય તો બહુ કંઈ આવડતું નહોતું. એટલે અને લિમિટેડ જ્ઞાતિવાળા એરેન્જ મેરેજમાં તો ખાસ એવી મુશ્કેલીઓ હતી નહીં મિત્રો. પણ અત્યારની યુવતીના પ્રશ્નો જુદા છે ભાઈ, જતું કરવાની એમાં કોઈ સવાલ આવતો જ નથી. They are also individual human being ને એ લોકો કોઈ પણથી એવું દબાવવા કે કોઈ પણ નોર્મ માનવા કે એવું તૈયાર છે નહીં. એ આખી ઓલ ટુગેધર જુદી વાત છે, અહીંયા લઈ આવવાની આજે જરૂર નથી. તો પહેલાંના જે યુવકો હતા એનો પહેલો પોઈન્ટ એવો હતો કે એ લોકોને છે ને હરવા ફરવાની, રાત્રે મિત્રો સાથે બહાર જવાની, ગપ્પા મારવાની, લોંગ ડ્રાઈવ ઉપર જવાની, આવી બધી બહુ છૂટ છોકરાઓને પણ ઓછી હતી મિત્રો. અને એ એ સંબંધમાં અત્યારે તો ઘણી બધી છૂટ છે. મેં તમને નાઇટ આઉટનો એક મારી પાસે સમજાવવા માટે આવ્યો હતો યુવક, એના પપ્પા એને લઈને આવ્યા હતા, એની મેં તમને વાત કરેલી કે એક જ વસ્તુ એને અસર કરી ગઈ કે when if you take drink or something તમને આપી દેવામાં આવે તો તમે ઘેર કેમ પહોંચશો એટલું કહી દો તો ખબર પડે. હા, સવાર સુધી ના આવો તો એક્સિડન્ટ થયો છે કે તમને કંઈ મુશ્કેલી છે, ક્યાંથી ખબર પડે? એ પોઈન્ટ કંઈક એના મગજમાં આવી ગયો ને એણે આખું બધું રીશફલ, રીશેડ્યુલ ને સરસ પાર્ટી પછી તો કરી. તો એક તો એ હવે ઘણી છૂટ છે.
એટલે યુવકોને એને લગતા કોઈ ખાસ પ્રશ્નો હોતા નથી અત્યારે. અત્યારે લગભગ છૂટ છે યુવકો માટે, યુવતીઓ માટે છે તો યુવકનું શું બોલવું. પછી પેલા મિત્રતા જે થતી ને એ છાની છપની અને એવું કહી ન શકતા. અત્યારે તો મારી ફ્રેન્ડ છે, સ્ટડી જાય છે, કયા લેવલે છે, પરણશે કે નહીં, પરણ્યા પછી ગમશે કે નહીં, અને હવે તો કોન્ટ્રાક્ટ મેરેજ ને એના પછી આજ મેં કંઈક, આઈ ફોરગોટ the word, એ એ મેં વાંચ્યું તો એ એ ટાઈપની દોસ્તી હવે તો થવા માંડી છે. તો એ તો પ્રશ્ન યુવકોને અત્યારે સતાવતો નથી. હા, મિત્રતા ખુલ્લી થઈ શકે છે, હરી ફરી શકે છે. પહેલાંના સમયમાં તો મોબાઈલ હતો નહીં ને લેન્ડલાઇન ફોન, એટલે એમે બહુ મુશ્કેલી હતી ને ચિઠ્ઠી ચપાટી બધું કઈ રીતે કોમ્યુનિકેટ કરવું કંઈ ખબર ન પડતી. મને યાદ છે ભાઈ, એ જમાનામાં તો હજી મારે ઘેર ફોન આવ્યો નહોતો અને મારા વર મને ફોન કરે તો મારે બાજુમાં જવું પડતું ને દબી દબી અવાજે વાત કરવી પડતી. અને નેબરે સાર પછી તો જો કે છ મહિનામાં મારે ઘેર આવી ગયો હતો ફોન, પણ નેબર એવા સારા હતા કે સમજે કે આના વરનો ફોન છે, હા, તો પછી એ લોકો પણ થોડી સ્પેસ આપતા અને આવું બધું હતું ને ઘરમાં પણ ફોન હોય તો એટલી છૂટથી વાત થતી નહીં. પછી તો વળી કોર્ડલેસ આવ્યા એટલે થોડુંક આગું પાછું ચાલીને વાતો થતી. તો એ વખતમાં તો છોકરાઓ પાસે મોબાઈલ નહોતા. હવે તો એ એટલી બધી સગવડ છે ને કે ફ્રેન્ડશીપનો દોર ચાલુ જ રહેશે મિત્રો. હા, અને એમાં એ એને they are having their personal life and personal world બધાને, વાય યુવક તો એટલે એનો તો કોઈ અત્યારે સવાલ નથી. ત્રીજો મુદ્દો મેં તમને કહ્યો. બીજું કે પહેલાં એવું હતું કે જે નોર્મ્સ નક્કી કર્યા હોય ને અમુક ધારા ધોરણ ઘરના, એ માન્યા જ કરવા પડતા, એમાં બહુ વિરોધ થતો નહીં, હા, બહુ સામું બોલાતું નહીં. એ રીતે જ જાણે એ ટાઈપનો છોકરાઓનો એ ઉછેર એવો હતો, બહુ ઉદ્દામવાદી થઈને પ્રશ્નો થતા નહીં ત્યારે તો, હા, એ માન્યા જ કરવા પડતા. હવે તો વાય સો એવું ડિસ્કશનના લેવલે બેસાય છે ને, એટલે આ પણ પ્રશ્ન નથી. યુવકોના કયા પ્રશ્ન છે અત્યારે હું કહેવા માગું છું, મારી વાત થઈ, બહુ ઘણા નીકળ્યા છે હજી તો. તો નોર્મ્સ પણ હવે તો ડિસ્કસ થઈ શકે છે. હા, અને સતત છોકરાઓને એણે ભણી ગણીને કમાવાનું છે ને ઘર ચલાવવાનું છે ને હા સેવિંગ કરવાનું છે ને એવું સતત જ્ઞાન એને આપવામાં આવતું. હવે તો છોકરાઓ છે ને તે હજુ કમાતા ન થયા ને ત્યાર પહેલાં સેવિંગ કરવા માંડ્યા છે, કોઈને કોઈ રીતે કમાઈને. They are having their plan, આ વર્ષમાં આમ કરવું, આ વર્ષમાં આ લેવું, એટલે એ કોઈ સવાલ હવે રહ્યો નથી મિત્રો. અને એરેન્જ મેરેજ.
પહેલાં વધારે હતા. હા, હવે તો એવું કંઈ છે નહીં. તો તમારે તમારું પાત્ર પસંદ કરવામાં બધી છૂટ છે. પહેલાં લવ મેરેજ ઘણા ઓછા થતા, ડિવોર્સનો રેશિયો પણ બહુ ઓછો હતો. હવે તો એવું કંઈ છે નહીં ફ્રેન્ડ્સ, એકબીજાને સમજે જાણે પછી જ એકબીજા લગ્ન કરે છે. હા, અને એમાં કુટુંબનું વળગણ કાંઈ હોતું નથી, બધી કન્ડિશન મુકાઈ જ જાય છે. એટલે આ આ બધા લેવલે કંઈ અત્યારે કોઈ પ્રશ્ન નથી જે પહેલાં હતા. મારે જે એરિયાઝ લોકેટ કરું ને, એરિયા જે નક્કી કરું કે કયા માલ એડજસ્ટમેન્ટના અનુકૂલન ન થાય, હં, એવા કયા પ્રશ્નો હતા, તો આ બધા હતા. પણ હવે તો એમાંનો એકે નથી, તો ક્યાં પ્રશ્ન છે? પ્રશ્નો ક્યાં છે? તો તો એક હવે નવા પ્રશ્ન એક ઊભા થયા છે. હા, તો મને યુથ એ જ કહ્યું, હા, એ પ્રમાણે હું તમને કહું છું એ લોકોની ભાષામાં જ કે સોરી બહુ બોલ્યું ને તો સોરી ફ્રેન્ડ્સ. તો છે ને તે એક એ લોકોએ કહ્યું કે અમને સતત ભણતર અને સારું ભણતર ભણીને પછી સેટલમેન્ટ, નોકરી મળે, સારી નોકરી મળે કે પ્રાઇવેટ કરીએ તો એનો વેઇટિંગ પીરિયડ, એમાં પપ્પાને કેવી રીતે મદદ કરવી ને એ બધું અમારા ઉપર બહુ જ પ્રશ્ન હવે છે. પહેલાં તો જોઈન્ટ ફેમિલી હતું ને એક છોકરો ભણી લે ને બીજો ભણે ને એવી બધી ચિંતા હતી નહીં. હવે તો પપ્પા જો રિટાયરમેન્ટની એજ આવી હોય તો છોકરાઓને એ ચિંતા બહુ રહે છે કે એનું એજ્યુકેશન પૂરું થશે એ પ્રમાણે એને નોકરી મળશે, અથવા તો પ્રાઇવેટ હોય તો એને સેટલ થવા માટે, પ્રાઇવેટ હોય તો એને બધી વસ્તુઓ લેવા કરવા માટે, સેટલ થવા માટે, હા, બધું ચાલુ કરવા માટે બધી સગવડતા મળશે કે નહીં, એના એ લોકોને સતત એક ટેન્શન છે એવું મને કહ્યું. અને દરેક લોકો કાંઈ એકદમ સરસ ભણીને નીકળે બહાર ને અમુક હજારનો પેકેજ મળે જ, અમુક લાખનો, એવું તો છે નહીં. એટલે કમાઈને ઘર ચલાવવાનો પ્રશ્ન છે ને, જેમ હોમ ફંક્શનિંગ ચલાવવાની ચિંતા સ્ત્રીઓને છે, હા, એવી રીતના આ પ્રશ્ન પુરુષોને તો ખરો ને, હા, છોકરાઓને તો પ્રાઇવેટ કંઈક દવાખાનું માંડે કે પ્રાઇવેટ કોઈક જોબ કરે. હવે બીજું એમાં એ લોકો એમ કે છે કે આ જે છે ને તે એ લોકો કંઈક નવું, એક એ લોકોને એ પ્રશ્ન સતાવે છે કે એની ચિંતા છે, પ્લસ એ લોકોનું જે પ્લાનિંગ છે, હા, એ પ્રમાણે એના ઘરમાંથી એટલો વિશ્વાસ અને મૂકીને સહકાર મળશે એ એ લોકોને ડર લાગે છે કે ભાઈ અમે તો કહીએ પણ હજી અમારી મેચ્યોરિટી એટલી નથી ને એવું જ, ને અમારામાં વિશ્વાસ થોડો ઓછો છે, એટલે અમે સાહસ કરતા કે કંઈ કરતા બહુ જ અચકાઈ જઈએ છીએ. જો કે એની મેં ઘણી દલીલ કરી કે તમે નાનું મોટું એવું પ્રૂવ કર્યું હોય તમારી વાત, હા, અને તમે લોસમાં ના ગયા હો ને એવું હોય તો તરત જ તમને માનશે. પણ તમારા પાસે એવા કોઈ અનુભવ ખરા? મેં જો કે ઘણી વાત કરી, પણ આ તો કહું છું કે એકોર્ડિંગ ટુ ધેમ. આ આ બીજો પ્રશ્ન છે કે ભાઈ, ત્યારે અમને બહુ એની ચિંતા અ, રહે છે, ભણવાનું, સેટલ થવાનું, કમાવાનું, નવો બિઝનેસ માંડવો હોય તો એના માટે કઈ રીતે તમને મદદ મળી શકશે અને તમે નવા બિઝનેસમાં જંપલાવશો તો તમને ફેમિલીની કેટલી હેલ્પ મળશે અને નવા બિઝનેસમાં જંપલાવો તો તમને એ ઇનિશિયલ સ્ટેજમાં છોકરી કેટલો સપોર્ટ કરશે. અમારા જેવું તો થોડું છે. અ, મિત્રો, પર્સનલ વાત છે મારી આમ તો, પણ અ, અ, છેલ્લે તો અ, એટલે ગ્રેજ્યુઅલી તો મારા વર બહુ જ એને પ્રગતિ કરીને, he was high court judge, અને પછી ઘણું એના પછી ઘણા બધા એને જોબ મળ્યા અને પછી ઘણી વસ્તુ તો કંઈ કહેવાની હોતી નથી, પ્રાઇવેટ કામે પછી ઘણા કરે. પણ when I got engaged, હા, મારા ફેમિલીએ છોકરાની એબિલિટીને એનું હીર અને એનું સત્વ જોયેલું. હા, અને we we had to arrange our honeymoon and all. એ એ ત્યારે કંઈ એવું કંઈ પપ્પા પેકેજ નહોતા ગિફ્ટમાં આપતા, તો એ એ એડજસ્ટ કરવાનું બહુ નાના બે પાંચ કેસ હજુ તો લડ્યા હોય કોર્ટમાં. હા, પણ એ એ અમારી એવી ક્યારે કોઈ અમારા વખતમાં કોઈ છોકરીઓની એવી demand, family is good, okay, હા, છોકરો સારો છે, હા, છોકરો છોકરામાં એ સત્વ છે, એ હીર છે, એ પોટેન્શિયાલિટી છે, that's all. પછી એ ત્યારે હવે એવું નથી. હવે તો ભાઈ ઓન the hall બધું જ એટ પ્રેઝન્ટ શું છે અને એ બધું તો એમાં એક બાજુથી સગાઈ લગ્ન કરવાના ને એક બાજુથી સેટલ થવાનું, એની છોકરાઓને બહુ જ ચિંતા અ, હતી મારા અ, થોડાક જે ઇન્ટરવ્યૂ કર્યા એમાં. પછી અ, નવા નોર્મ્સને સ્વીકાર્યા છે, તેમ છતાં જૂના નોર્મ્સની ખચખટ તો હજી ચાલુ જ છે. એ લોકો કહે છે કે ભાઈ, અમે કહીને જઈએ કે રાતના ત્રણ વાગશે અને નાઇટ આઉટ પાર્ટી છે, અને કોક વખત ભાઈ એને આગો પાછો ટાઈમ થઈ જાય અને કોકને મૂકતા મૂકતા આવીએ, બધા ઓફિસથી છૂટે પછી પાર્ટી શરૂ થાય ને એમ એમ કરતાં ઘણાને ઉતારતા ઉતારતા ઘેર આવીને મોડું થાય તો બહુ બહુ પ્રશ્નો તો ઊભા થાય જ છે. જો કે મેં લીધો પક્ષ પેરેન્ટ્સનો કે એટ એની એજ તમે તો છોકરાઓ જ છો ને એમને ચિંતા રહે જ ભલે ને ઘણા વિચાર આવવા માંડે. They also agreed, પણ કે એમાં અમને બહુ જે થાય છે કે હજી જૂના નોર્મ ચાલુ તો છે જ. હા, પછી અ, અ, એ લોકોના મતે સૌથી મોટો પ્રશ્ન તો કે છોકરીઓ છે ને એ અમારી એબિલિટી કે એ રીતે જોતી જ નથી. અત્યારે છોકરીઓ જાણે કે કોઈ પેકેજ લઈને જાતી હોય ને હોટલમાં એ ટાઈપનું કરે છે કે વેધર, મને તો ઘણા <laughs> લોકોએ કીધું whether we are having two wheeler. પહેલાં તો યરલી કે મંથલી પે પેકેટ કેટલું છે, હા, એ જુએ. પછી ઘરમાં લાયબિલિટી કેટલી છે. મને તો આ હું વધારે કહીશ નહીં, એના માટે તો ઘણા ખરાબ શબ્દ વાપરે છે. હા, from I I don't know, મારે એ નથી કહેવું કે ફેમિલી કેટલું છે, એના માટે એટલો ખરાબ શબ્દ પૂછવામાં આવે છે કે how many people are staying in your house, કેટલાની રિસ્પોન્સિબિલિટીમાં લેવી પડશે, એના એના માટે બહુ ખરાબ શબ્દોથી પૂછવામાં આવે છે આજકાલ તો. તો સ્ત્રીઓ આ બધું યુવતીઓ જોયા વગર તો આવતી જ નથી, એને ઇન્સિક્યોરિટી જોતી જ નથી, એને એવું એડજસ્ટ થવું જ નથી. એણે એને એનું વ્યક્તિત્વ ઊભું કર્યું છે, એ કમાઈ છે, હા, અને એ સેટલ છે, તો એ બીજા ઘરમાં જાય છે એટલે કાંઈ એ બધું છોડીને જતી નથી. હા, અમારા વખતે તો એમ કહેતા કે તમારા ઘર પ્રમાણે એડજસ્ટ કરજો, થોડી ભૂલ કંઈ થઈ જાય તો. અમે ભણાવવામાં વધારે ધ્યાન આપ્યું છે તો તો અને ખરેખર સાસુ ટ્રેન પણ કરતા. મને તો માર્ક્સ મળતા કે સોમાંથી નાઇન્ટી એટ, લાઈક that. હંડ્રેડમાંથી hundred થતાં થોડી વાર લાગી હતી એ લોકો પ્રમાણેના. ખૂબ I use to એવી મશ્કરી કરતી કે આજે કેટલા, એમ એ રીતે. તો અમને એમાં સારું એ લાગતું કે ભાઈ એને ગમે એવું ખવડાવીએ. હવે તો હવે તો હું આ વાત કરું છું, બાકી કેટલાય વર્ષોથી we have to train cook. અમારે કંઈ એવું રસોઈ કરવાની હોતી નથી. રસોઈઓ એ લોકોની ઈચ્છા પ્રમાણે કરે એવું કળે કળે તૈયાર કરવાનું હોય છે, નહીંતર એક એટ્રેક્ટિવ વસ્તુ કરીને મૂકી દેવાની હોય છે કે જમતા એવું ના થાય. એટલે આ તો બધી જુદી વાત છે. તો એ એ તમારી પાસે વેહિકલ છે કે નહીં, વેહિકલ છે કે તો ટુ ટુ વ્હીલર છે કે ફોર વ્હીલર છે, ફોર વ્હીલર છે તો સારી એડવાન્સ મોડલ છે, એ એ તમે ચલાવો છો કે સેલ્ફ ડ્રીવન કાર છે કે ડ્રાઈવર ડ્રીવન કાર છે, ઘર કેવું છે, પોતાનું છે કે નહીં. હા, એમ એ એ બધું છોડીને એ બધું પૂછ્યા વગર કોઈ છોકરી આવતી જ નથી. તે મેં તો મશ્કરીમાં કહ્યું કે તો પછી એરેન્જ મેરેજમાં કહેતો કે એરેન્જ મેરેજમાં કે આવું જ છે આંટી. તો મેં કીધું કે તો પછી કોઈ પ્રેમમાં કેમ ન પડ્યા? તો કે એમાં પડીએ એમાંય પછી તો આ જ પ્રશ્ન આવીને ઊભો રહે છે આંટી. એટલે કે કે એ લોકોની વાત તો સાચી હતી, અત્યારે આંખ બંધ કરીને કોઈ પ્રેમમાં પડતું નથી. સો છોકરાઓના પક્ષે આવા સવાલ હતા. હજુ તો મેં બહુ ઓછા મારે મિત્રો, દરેક એજ ગ્રુપ મારા ફ્રેન્ડ્સ છે, દરેક age group. You won't believe કે નાના છોકરા સાથે તો મેં કામ કર્યું જ છે, એટલે હું એ લોકોની સાથે તો એના જેવી થઈ જ જાઉં ને એને કયા લેવલથી પકડીને વાત કરવા માંડું. હા, દેન કોલેજ જતા અને સ્કૂલ એન્ડવાળા મારા બહુ ફ્રેન્ડ છે. હા, પછી સેટલ થતા આવા મારા ઘણા મિત્રો છે. મારી ઉંમરથી પંદર વીસ વર્ષનાથી નાના પણ ઘણા મિત્રો છે, ઇક્વલ એજેડ તો છે જ.
સો જુદા જુદા લેવલે કાઉન્સેલિંગ કરતા હોઈએ ને, એટલે આ બધું ગ્રુપ તો તમારે હોય. તો મિત્રો, આ આ આટલા પ્રશ્નો હતા. હજી તો પ્રાઇમા ફેસી જ છે અને હા, બસ મેં લગભગ બધા પોઈન્ટ તો લઈ લીધા. તો મિત્રો, ફરીથી આને કાં તો હજી વિસ્તરણથી વાત કરીશું અથવા તમને ગમ્યું હશે તો વિસ્તારથી કહીશું, નહીં તો નવો પ્રશ્ન ટોપિક લઈને આવીશ. Friends, thank you so much. અને આગલા બે એપિસોડને એટલો સરસ પ્રતિસાદ મળ્યો છે ને કે હું ખુશ થઈ ગઈ. ન મળે તોય મિત્રો, અમુક જરૂરી વાતો, when I have started you know social work, whatever I have, I am trying to give it back to society. હા, હવે કાંઈ મારે ટોપમાં પહોંચવાનું ને આટલું કમાઈ લેવાનું ને આ એ બધું તો કાંઈ છે નહીં. Almost whatever I am doing, હું હું ફ્રી ઓફ કોસ્ટ કરું છું. ઓલમોસ્ટ કેટલાય સિટિંગ સુધી I don't charge for counselling ને ત્યાં સુધી બધું સરસ થઈ જ જતું હોય છે મિત્રો. તો તમારે પણ આવો કોઈ પ્રશ્ન હોય તો મને ડિરેક્ટલી, ઇનડિરેક્ટલી કહેશો તો હું આમાં ઇન્ક્લુડ કરી દઈશ મિત્રો. સો હેપી વીકેન્ડ. કાલે રવિવાર છે, તો thank you.